નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શિવરાત્રિ નજીક આવી રહી છે, તો શિવરાત્રિમાં આપણે શક્કરિયા અને બટેટા જ ખાવાના હોય છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી એવા શક્કરિયાના વડા. તો આ શક્કરિયા ખાવામાં તો ટેસ્ટી હોય જ છે, સાથે સાથે પૌષ્ટિક પણ એટલા હોય છે. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે સૌથી પહેલાં તો આપણે આ રીતે એક વાટકી મોરૈયો લેવાનો છે. મેં અહીંયા મોટા વાસણમાં એટલા માટે લીધું છે કારણ કે આપણે એમાં ધોઈ શકાય એટલા માટે. તો હવે આપણે એને 3થી 4 વાર ચોખ્ખા પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. તમારે જેટલી વ્યક્તિ માટે વડા બનાવવા હોય એ પ્રમાણે તમારે મોરૈયાનું ક્વોન્ટિટી લેવાની છે. તો મેં અહીંયા એક વાટકી જેટલો લીધેલો છે. જો તમારે વધારે વડા બનાવવા હોય તો તમે 2 વાટકી પણ લઈ શકો છો. મોરૈયાને સારી રીતે ધોઈ લીધા પછી આપણે એને થોડીક વાર માટે સાઈડમાં રાખવાનું છે, જેથી તે પલળે. પાણીવાળો હોવાથી તે એની જાતે જ પલળશે. તો હવે આપણે ત્યાં સુધીમાં શક્કરિયાની તૈયારી કરીએ. તો મેં અહીંયા એક જ શક્કરિયું લીધેલું છે અને એ પણ મોટું છે એટલા માટે. તો એક વાટકી જેટલો મોરૈયો છે એટલે મેં અહીંયા એક શક્કરિયું લીધું છે. જો તમારે વધારે બનાવવા હોય વડા તો તમે આમાં 2 શક્કરિયા એડ કરી શકો છો. તો હવે આપણે એને સારી રીતે ધોઈ અને આ રીતે છોલી લેવાનું છે અને એના નાના નાના કટકા કરી લેવાના છે. શક્કરિયાનો ટેસ્ટ સ્વાદમાં થોડો ગળ્યો હોવાથી તે ખાવાની ખૂબ જ મજા પડે છે અને તે ખૂબ જ ઝડપથી બફાઈ પણ જાય છે, એટલે આપણે એને વધારે ટાઈમ બાફવાની પણ જરૂર નથી પડતી. તો હવે આપણે એક કુકરમાં 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, વધારે નથી કરવાનું, ફક્ત થોડુંક જ એડ કરવાનું છે અને ચપટી જેવું જીરું એડ કરવાનું છે. જીરું બરાબર તતડે એટલે થોડાક લીમડાના પાન એડ કરી દેવાના છે અને જે મોરૈયો ધોઈને તૈયાર રાખ્યો છે તે આમાં આ રીતે એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે બધો મોરૈયો એડ કર્યા પછી આપણે એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે, જેથી મોરૈયો નીચે ચોંટવા ના લાગે એટલા માટે. તો પાણી એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં શક્કરિયાના જે ટુકડા કરેલા છે તે આમાં આ રીતે એડ કરી દેવાના છે. મેં અહીંયા મોટા ટુકડા કરેલા છે કારણ કે આપણે એને બાફશું ને તો એ એકદમ પોચા થઈ જશે એટલા માટે. તો શક્કરિયાના ટુકડા એડ કર્યા પછી જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે, બહુ વધારે પણ નથી કરવાનું અને બહુ ઓછું પણ નથી કરવાનું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. જો તમને પાણી થોડુંક ઓછું લાગતું હોય તો થોડુંક એડ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે એની 3થી 4 સીટી વગાડી લેવાની છે. એકદમ મીડિયમ આંચ પર જ રાખવાનું છે, બહુ ફાસ્ટ ગેસ પર નથી રાખવાનું. 3થી 4 સીટી થઈ જશે એટલે તમે જોઈ શકો છો બધો મોરૈયો બરાબર ચડી જશે અને શક્કરિયા પણ એકદમ બફાઈને લચકો અને લોચો થઈ ગયેલા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો હવે આપણે એમાં આ રીતે ચેક કરી લેવાનું છે, બરાબર બફાઈ તો ગયું જ છે.
મોરૈયો બફાતો તો ત્યાં સુધી મેં અહીંયા લીલા મોળા મરચાંના ઝીણા ટુકડા સુધારીને તૈયાર કર્યા છે અને કોથમીરને પણ સુધારીને તૈયાર કરી છે. જો તમારે તીખાસ વધારે જોઈએ તો તમે લીલા તીખા મરચાં ઝીણા સુધારીને એડ કરી શકો છો અથવા તો આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. તો હવે આ બધું જે મોરૈયો છે તેને આપણે મોટા વાસણમાં આ રીતે છૂટો કરવાનો છે, જેથી તે ફટાફટ ઠંડો થઈ જાય. તો તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે આપણો મોરૈયો બફાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે કે એને આ રીતે પહોળો કરવાનો છે અને જે શક્કરિયાના ટુકડા આપણે મોટા મોટા રાખ્યા હતા એ પોચા થઈ ગયા છે, એટલે આપણે એને આ રીતે એકદમ દબાવીને મિક્સ કરી દેવાના છે, જેથી આપણને ખબર જ નહીં પડે કે આપણે એમાં શક્કરિયું એડ કરેલું છે. તો તમે જોઈ શકો છો આ રીતે શક્કરિયાને એકદમ મેશ કરી લેવાના છે ચમચાની મદદથી. શક્કરિયું સારી રીતે મેશ થઈ જશે એટલે તમે જોઈ શકો છો મોરૈયાને આ રીતે ગુલ્લો વાળશો ને તો એકદમ સરસ રીતે હાથમાં મુઠ્ઠીથી ગુલ્લો વળી જશે. હવે આપણે હાથની મદદથી આપણે બધા મોરૈયાને સારી રીતે મસળી અને વ્યવસ્થિત કરી દેવાનો છે. જે રીતે આપણે લોટ બાંધીએ છીએ ને બસ એ જ રીતે આપણે મોરૈયાને મસળવાનો છે. બરાબર મસળી લીધા પછી આપણે જે મોળા મરચાં મેં સુધારીને રાખેલા છે તે આમાં એડ કર્યા છે અને હવે આપણે એમાં કોથમીર રેડી કરી દેવાની છે. તો જો તમને તીખાસ જોઈએ, મેં તમને પહેલાં પણ કીધું કે જો તમારે તીખાસ વધારે જોઈએ તો તમે તીખા મરચાં એડ કરી શકો છો અને જો તમારે લાલ મરચું પણ એડ કરવું હોય તો થોડુંક એડ કરી શકો છો અને જો તમારે 1 ચમચી જેટલી ખાંડ એડ કરવી હોય તો પણ કરી શકો છો. તો કોથમીર એડ કર્યા પછી હવે આપણે 2 ચમચી જેટલા તલ એડ કરવાના છે. એનાથી પણ વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને આ વડા નાનાથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી ક્રિસ્પી તો હોય જ છે, સાથે સાથે અંદરથી એટલા જ સોફ્ટ હોય છે કે આપણે ખાઈશું ને તો આપણને લાગશે જ નહીં કે આ આપણે શક્કરિયાના વડા બનાવેલા છે. તો સારી રીતે મસળી લીધા પછી હવે આપણે 2 ચમચી જેટલો જે રાજગરાનો લોટ છે તે એડ કરવાનો છે અને અડધું લીંબુ આ રીતે એડ કરી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે હાથમાં થોડાક તલ રાખવાના છે અને એક હાથે આ રીતે ગુલ્લો વાળી અને તે ગુલ્લાની ચારે બાજુ આ રીતે તલ થોડાક લગાડી દેવાના છે અને એને વડાની શેપ આપી દેવાનો છે. આ રીતે આપણે જે રીતે વડા બનાવીએ છીએ બસ એ જ શેપ એને આપવાનો છે. તમે ઈચ્છો તો નાના વડા પણ બનાવી શકો છો અને જો તમે ઈચ્છો તો આ સાઇઝના મોટા વડા પણ બનાવી શકો છો. તો આપણે આ જ્યારે વડા બનાવતા હોઈએ ત્યારે આજુબાજુ તલ લગાડીશું ને તો એનો ટેસ્ટ વધારે આવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. એટલા માટે આપણે આ તલ આ રીતે લગાડવાના છે. તો આ જ રીતે આપણે બધા વડાને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે કરવાનું છે તળવાનું કામ. તો તળવા માટે આપણે સૌથી પહેલાં તો એક કઢાઈમાં આ રીતે તેલ લઈ અને એને એકદમ ગરમ કરવાનું છે. જ્યારે પણ આપણે વડા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે અને આપણે એક સામટા વધારે વડામાં એડ નથી કરવાના, નહીંતર શું થશે કે બધા વડા ફાટવા લાગશે અને તૂટી જશે. એટલા માટે તો 4 અથવા તો 5 જ વડા એડ કરવાના રહેશે અને એને સારી રીતે એક બાજુથી બરાબર શેકાવા દેવાના છે. ત્યારબાદ જ આપણે એને પલટાવવાના છે. તો એક બાજુથી સારી રીતે શેકાઈ જાય એટલે પછી આપણે એને પલટાવ્યા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, હવે મીડિયમ આંચ પર એને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે તળી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો, એનો કલર એકદમ બ્રાઉન થઈ ગયેલો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણા એકદમ ટેસ્ટી વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો દેખાવ પણ એટલો સરસ છે કે ચાલો અત્યારે જ આપણે વડા ખાઈ લઈએ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરીથી એકવાર કહી દઉં છું કે જ્યારે પણ આપણે વડા એડ કરતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવી. ત્યારબાદ આપણે એને મીડિયમથી લો પર આપણે રાખી શકીએ છીએ, કારણ કે જો શરૂઆતમાં આપણે ધીમી ગેસની આંચ રાખીશું તો જે તેલનું ટેમ્પરેચર છે તે ડાઉન થઈ જશે અને આપણા વડા બરાબર નહીં તળાય અને ઉપરથી ક્રિસ્પી પણ નહીં બને, એટલા માટે. તો ચાલો, આપણા એકદમ ટેસ્ટી અને શિવરાત્રી સ્પેશિયલ વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો છે ને એકદમ સરળ રેસીપી, અને જો આ વડા તમે ટેસ્ટ કરશો ને તો તમે બીજા બધા વડા ભૂલી જશો. તમને ખબર જ નહીં પડે કે આ આપણે ફરાળી વડા બનાવ્યા છે. તો ચાલો, તમને જો આ રેસીપી ગમી હોય, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આવી જાઓ ફરાળી વડા ખાવા માટે. એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવા આપણા શક્કરિયાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.